અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે આવેલા વિરમગામમાં મુનસર તળાવ આવેલું છે. આ મુનસર તળાવ સોલંકી વંશના પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ ઈસવીસન 1090 દરમિયાન બંધાવ્યું હતું. તેનું નામ માન સરોવર રાખવામાં આવ્યું હતું, પરંતુ અપભ્રંશ થઈને હાલમાં તે વ્યાપકપણે મુનસર તળાવ તરીકે ઓળખાય છે. તળાવની ફરતે 300 જેટલી વિવિધ દેવી દેવતાઓની એક સરખી ડેરીઓ આવેલી છે. વર્ષોના વર્ષો વીતે છે, સમય બદલાયો, સરકાર બદલાય છે અને એવામાં એક સમયે હરખાજી રાજા વિરમગામની ગાદી પર રાજ કરે છે. આ રાજા ન્યાય નીતિથી પોતાનું રાજ ચલાવતો હતો, પણ રાજાને શેર માટીની ખોટ હતી. હવે એક દિવસની વાત છે. રાજા હરખાજીએ રાણીને કહ્યું કે આપણી ઉંમર વધતી જાય છે, આપણા પછી આપણી રાજગાદી સંભાળવા કોઈ વારસદાર નથી. આપણું આ દુઃખ કોને જઈને કહેવું? આપણે પથ્થર એટલા તીર્થ કર્યા છતાં પણ શેર માટીની ખોટ પૂરાતી નથી. હવે તો ધીરે ધીરે સમય વીતે છે અને એક દિવસ કેટલાક દેવી પૂજકો મુનસર તળાવને કાંઠે આવીને ડંગળો નાખે છે. તેઓ તેમની સાથે મેલડીનો એક કરંડિયો લાવેલા. તે આ મુનસર તળાવને કાંઠે વડલાની ડાર પર લટકાવે છે અને રોજ સવાર સાંજ માં મેલડીના ધૂપ દીપ કરે છે. એક દિવસ દેવી પૂજકના માણસોએ માં મેલડીનો તાવો કરે છે. આ વાત ગામમાં ખબર પડતા ગામ લોકો વિચારે છે, ચાલો આપણે પણ માં મેલડીનો તાવો જોઈએ અને માં મેલડીના દર્શન કરીને માનો પ્રસાદ લઈએ. હવે ગામ લોકો તાવો જોવા તળાવને કાંઠે વડલા પાસે આવે છે. માનો નવરંગો માંડવો નાખેલો છે. માના ડમર ડાક વાગે છે. ભુવાજી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. હુંફાળા મારતા તેલના તાવામાંથી પૂરીઓ હાથથી બહાર કાઢે છે અને કંઈ પણ થતું નથી. આવો ચમત્કાર અને સત જોઈને ગામ લોકો રાજાને જાણ કરવાનું વિચારે છે. ગામ લોકો દરબારમાં આવીને રાજાને કહે છે કે મહારાજ, મુનસર તળાવને કાંઠે જે દેવી પૂજકો આવ્યા છે તેમની સાથે માં મેલડી સાક્ષાત વેણે વાતો કરે છે. ઉકળતા તેલમાંથી પૂરીઓ હાથથી બહાર કાઢે છે. એની માં મેલડી હાજરા હાજુર બેઠી છે. માં મેલડી ત્યાં પરચા પૂરે છે. એટલે અમને થયું કે આવી માં મેલડી આપણા રાજાની શેર માટીની ખોટ જરૂર પૂરી કરશે. તો મહારાજ, તમે પણ ચાલો માં મેલડીના દર્શન કરવા. રાજા અને રાણી બંને તળાવ પાસે આવે છે અને એક ઓશિયાળું આંસુડું પાડીને શેર માટીની ખોટ પૂરવા માટે વિનંતી કરે છે. રાજા, રાણી અને સૌ ગામ લોકો બે હાથ જોડીને માં મેલડીને પોકાર કરે છે.
ભુવાજી માને ટકોર કરે છે કે હે મારા કરંડિયાની દેવી માં મેલડી, દુખિયાના દુઃખને તું દૂર કર માડી. આ દુખિયા તારે દ્વાર આવ્યા છે, મારી સર્વે નાથ તને પોકાર કરે છે. હવે તો માં મેલડીને કંઈક પરચા કરવા હશે, માને ક્યાંક બેસણા કરીને એનો મહિમા વધારવો હશે. એટલે આવો પોકાર સાંભળીને માએ ખમકારો કર્યો કે અરે મારી વસ્તી, મને કાળી નાગણીને શું ટકોર કરો છો? હું કળિયુગની દેવી માં મેલડી છું. ચારેય દિશામાં રાજાનું નામ રોશન કરે એવા આ રાજાને બે દીકરા આપીશ. આ મારા શબ્દો છે. મારા શબ્દો ક્યારેય પાછા જતા નથી. આ મારું વચન છે રાજા. હવે તો રાજા રાણી બંનેને માં મેલડી ઉપર અપાર શ્રદ્ધા બંધાય છે. તે રોજ સવાર સાંજ માના ધૂપદીપ કરીને પૂજા કરે છે. હવે આ દેવી પૂજકો તો દંગડું લઈને જતા રહે છે, પરંતુ મેલડી માએ વચન આપ્યા પ્રમાણે દિવસો વીતતા રાણીને બે કુંવરો જન્મે છે, જેમનું નામ માએ આપ્યું હતું એમ જીવણ અને જગમાલ પાડે છે. રાજમાં ઢોલ નગારા વગાડીને સાકર પતાસા વેચાય છે અને સૌ લોકો ખુશખુશાલ થઈ જાય છે. એવામાં એકવાર રાત્રે રાજાને માં મેલડી સપનામાં આવીને જગાડે છે અને કહે છે, હે રાજા, હું મુનસરના વડલાવાળી દેવીમાં મેલડી છું. લે આ ત્રિશુલ અને કાલે સવારે મુનસરના વડલે મારી સ્થાપના કરજે. હું તને કાલે વડલે દર્શન આપીશ. બીજે દિવસે સવારે રાજા હરખાજી રાણીની આ વાત કરે છે. પછી તો કહેવાય છે કે રાજા રાણી અને રાજકુંવરો વાજતે ગાજતે માનું ત્રિશુલ લઈને મુનસરના વડલે આવે છે. માના ગુણગાન ગાતા ગાતા સૌ ગામ લોકો મુનસરના વડલે માના નામનું ત્રિશુલ ખોળે છે અને ત્યાં જ મા મેલડીની સ્થાપના કરે છે. આ ત્રિશુલ હાલમાં પણ વિરમગામના વડલે મંદિરમાં હયાત છે. રાજા રાણી બે હાથ જોડી દર્શન કરે છે. ત્યાં તો મા મેલડીએ કહ્યા પ્રમાણે સવા વેતની નાગણીના રૂપમાં ત્યાં દર્શન આપે છે. પછી તો રાજા મા મેલડીના પગમાં પડી જાય છે અને ત્યારથી સૌ લોકો રોજ સવાર સાંજ ધૂપદીપ કરીને માની પૂજા કરે છે. ધીરે ધીરે સમય જતા એક દિવસ રાજા મરણ પથારીએ પડે છે અને રાજમહેલમાં જ રાજાનું મૃત્યુ થાય છે. રાજા રાણીના મૃત્યુનો શોક સહન કરી શકતી નથી અને વિચારે છે, મારે પણ રાજા વગર એકલું જીવવું નથી. એમ વિચારી રાજાને તળાવની પાળે લઈ જવાનું કહે છે. ત્યાં લાકડાની સૈયા તૈયાર થાય છે અને રાણી રાજાનું માથું ખોળામાં રાખી સતી થઈ જાય છે. હાલમાં પણ રાજા રાણીના પાળિયા અહીં હયાત છે અને સત સતી તરીકે ઓળખાય છે. પછી તો કહેવાય છે કે અનાથ થઈ ગયેલા જીવણ અને જગમાલને માં મેલડી પ્રસન્ન થઈને પાવો અને વીણા આપે છે અને કહે છે,
જ્યારે જ્યારે તમે પાવો અને વેણું વગાડશો ત્યારે ત્યારે હું તમારી વારે થઈશ, રસ્તો સુઝાડીશ. હું માં મેલડી, પાવાના સુરની દેવી, તમારી પૂજા ભક્તિએ તમારા રખોપા કરીશ. તથાસ્તુ.
ત્યાર પછી જીવણ અને જગમાલના ઘણા કામોમાં મેલડી પાર પાડે છે અને એમનું નામ ઇતિહાસમાં અમર કરી દે છે.